કરજણ નગરમાં રખડતા ઢોરોના ત્રાસથી જનતા પરેશાન. માર્ગની વચ્ચે અડ્ડો જમાવી બેસતા ઢોરોની સમસ્યા દિન પ્રતિદિન વિકટ બની રહી છે. કરજણ નગરના મુખ્ય રાજમાર્ગો પર જાહેર જનતાના જીવને જોખમરૂપ એવા રખડતા અને રોડ વચ્ચે બેસી રહેતા અડચણરૂપ ઢોર પશુઓની સમસ્યા દિન પ્રતિદિન વિકટ બનતી જાય છે. જે બાબતે કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તે પહેલા પાલિકા દ્વારા ગંભીરતા દાખવીને સત્વરે યોગ્ય પગલાં લેવામાં આવે તેમ રાહદારીઓ, વાહન ચાલકો ઈચ્છી રહ્યા છે. મળતી માહિતી અનુસાર કરજણ નગરમાં છેલ્લા કેટલાય સમયથી જાહેર માર્ગો પર રખડતા, લટાર મારતા ઢોર પશુઓ જોવા મળી રહ્યા છે. આવા રખડતા પશુઓને કારણે ભૂતકાળમાં થયેલ અકસ્માતના બનાવ પણ તેની સાક્ષી પૂરે છે. પરિણામે નગરમાં ગંભીર બની ચૂકેલ રખડતા પશુઓની સમસ્યા રોડ ઉપર, બજારમાં, શાક માર્કેટ ખાતે ખરીદી અર્થે નીકળતી મહિલાઓ, સિનિયર સિટીઝનો, બાળકો અને વાહન ચાલકો માટે આફત બનવા પામી છે. કરજણ નવા બજાર વિસ્તારમાં નવી શાક માર્કેટ, એપીએમસી, એસટી ડેપો તરફના મુખ્ય રાજમાર્ગ સહિતના રાજમાર્ગો પર પશુઓનો અડીંગો જોવા મળે છે અને આ મુખ્ય માર્ગ પર દિવસ દરમિયાન મોટી સંખ્યામાં વાહનો, રાહદારીઓ, ગ્રાહકોની ભારે અવરજવરથી ધમધમી રહ્યો છે અને જૂના બજાર, દાવડ ચોકડી અને ક્યારેક ક્યારેક તો હાઈવે ઉપર પણ લટાર મારતા રખડતા ઢોર નજરે પડતા હોય છે. આ રીતે રોડ પર બજારની મુલાકાત લેતા અડચણરૂપ પશુઓને કારણે ત્યાંથી પસાર થતા રાહદારીઓ, વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થતા હોવાનું જાણવા મળે છે. આમ કરજણ નગરમાં વિકટ બની ગયેલા રખડતા પશુઓની સમસ્યા બાબતે અવારનવાર જાગૃત નાગરિકો દ્વારા પાલિકાને રજૂઆત પણ કરાતી હોય છે, પણ તંત્ર આંખ આડા કાન કરી જવાબદાર વહીવટદારો પોતાની ફરજો પ્રત્યે સભાનતાપૂર્વકની બેદરકારી દાખવી રહ્યાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.